પાણી સાથે જે આપણે આંકડો બાંધ્યો છે અને જે આંકડો. નમસ્કાર મિત્રો, હાય ઓપે, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. જય માતાજી, હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, કાલે આપણે જે ખાતર વ્યવસ્થાપન કર્યું હતું અને આજે આપણે પિયત આપવાનું શરૂ કરી દીધું છે. અને મિત્રો, આજે આપણે એક ખાસ વાત કરવાની છે કે ખેડૂત મિત્રો, તમે ઘણા જીરાનું પિયત આપતા હોય છે, એટલે કે આપણે નિંદામણ કર્યા પછી ખાતર વ્યવસ્થાપન કર્યું અને ખાતર વ્યવસ્થાપન કર્યા પછી આપણે આની અંદર પિયત આપવાનું શરૂઆત કરી છે. તો મિત્રો, જે આપણે જે જીરું છે એ જીરુની કન્ડિશન પણ સારી એવી છે. અને મિત્રો, આપણે જે આજે આપણે આયુર્વેદિક ઉપચાર એટલે કે જે ખેતીની અંદર આયુર્વેદિક નુસ્ખા જે અપનાવવામાં આવતા હતા એ પણ નુસ્ખો આજે આપણે અપનાવ્યો છે. અને મિત્રો, એના વિશે પણ આજે આપણે વાત કરીશું. તો મિત્રો, અત્યારે આપણે બે ક્યારા પાઈ દીધા છે અને હવે આ ત્રીજા ક્યારાની અંદર પીએ પાણી જઈ રહ્યું છે. અને મિત્રો, આ આપણે જે પિયત આપીએ છીએ અત્યારે આમ ગણો એટલે આ બધું થઈ અને કુલ આ ચોથું પિયત છે. ત્રણ પિયતે આપણે જીરુને ઉગ્યું હતું અને પછી આપણે નિંદામણ કરી અને પછી આ ચોથા પિયતમાં આપણે પાણી આપી રહ્યા છીએ. તો ચાલો મિત્રો, આગળ હવે આપણે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને પૂરો વીડિયો જોજો, જેથી કરી અને ખેડૂત મિત્રોને માહિતી પૂરી મળ્યા કરે. તો ખેડૂત મિત્રો, તમે આંકડો જોયો હશે. તો મિત્રો, જે આંકડો એ ઔષધિ છે અને એનાથી ને વધારે લાભ થાય છે. તો મિત્રો, આંકડો તો લગભગ ખેડૂત મિત્રોને શેઢેપાળે જોવા મળતો હોય છે. તો મિત્રો, જે આંકડો છે એ આંકડાઓને ડાયરેક્ટ આપણે ડાળીઓ કાપી અને આપણે જે ધોરિયો છે ધોરિયાની અંદર રાખવાથી એમ કહેવામાં આવે છે કે એક ફૂગનાશકનું કામ કરે છે અને સાથે સાથે પોટાશ પણ એમાં હોય છે. તો મિત્રો, આજે એ એવા જ આપણે જે આંકડા વિશે વાત કરીશું અને જે આંકડો છે એ આપણે જે પાણીનો ધોરિયો આવે છે એની અંદર કઈ રીતે મૂકવું અને એ મૂક્યા પછી આપણે એમાં કેવા કેવા લાભ થાય છે એના વિશે પણ આપણા ખેડૂત મિત્રોને વાકેફ કરીશું. અને મિત્રો, જે આંકડો છે એ આ દેશી નુસ્ખા છે અને મિત્રો, આપણા જે ગઢિયાઓ એટલે જે આપણા વડીલો હતા એ આનો પ્રયોગ કરતા હતા અને આજે પણ આપણે અત્યારે આ એકવીસમી સદીમાં પણ આજે આપણે પ્રયોગ કર્યો છે એને એના વિશે આપણા દર્શક મિત્રોને બતાવીશું. અને મિત્રો, કઈ રીતે એ આંકડો છે એને કાપીને લાવવાનો, એટલે કે બેથી ત્રણ ડાળીઓ કાપીને લાવવાની અને જ્યાં પાણી આવતું હોય છે, જે જગ્યાએ પાણી આવતું હોય છે એ જગ્યા ઉપર આપણે એ આંકડાને ડાળીઓ છે એ ધોરિયાની અંદર મૂકવાની હોય છે. અને ડાળીઓ જે ધોરિયાની અંદર આપણે મૂકીએ જેથી કરીને એની માથેથી જે પાણી પસાર થાય છે તે આંકડો છે, આંકડા માથેથી પાણી પસાર થાય છે એટલે એ જે આંકડો છે એ આંકડા ઉપરથી જે આપણે જે પોટાશ છે અને સાથે સાથે ફૂગનાશકનું કામ પણ કરે છે. તો મિત્રો, એવી જ રીતે અને ઘણા વ્યક્તિઓ આંકડાનો બોળો છે એ પિયત સાથે આપતા હોય છે. તો મિત્રો, આ જે ધોરિયો આવતો હોય છે એમાં પિયત સાથે આંકડો પણ આપી શકાય છે, એટલે કે આંકડાનો બોળો પણ તમે આપી શકો છો. અને મિત્રો આજે આપણે જે દેખાડવાના છીએ તો દર્શક મિત્રો જે આપણે જે આંકડો મૂકેલો છે એના વિશે આપણે ખેડૂત મિત્રોને બતાવીશું. મિત્રો તમને દેખાઈ રહ્યું છે જે આપણે ધોરિયો છે, પાણી આવી રહ્યું છે, એમાં આપણે આંકડો મૂકેલો છે. અને તો મિત્રો અહીંયા કણે આ જગ્યા ઉપર અત્યારે આપણે પાણી આવે છે. તો મિત્રો પાણી સાથે જે આપણે આંકડો બાંધ્યો છે અને જે આંકડો છે એ આવી રીતે ક્યારાની અંદર એટલે ધોરિયાની અંદર આપણે આડો મૂકી દેવાનો હોય છે અને આંકડો છે એ વધારે કામ કરે છે એવું આપણા વડીલો અને આયુર્વેદ જણાવે છે કે આંકડો છે એ ધોરિયામાં મૂકવાથી વધારે ફાયદો થતો હોય છે. તો મિત્રો આજે આપણે આંકડાનો પ્રયોગ કર્યો છે અને જે આ જીરું છે એ જીરાની અંદર આપણે આંકડાની ડાળીઓ મૂકી અને પિયત આપીએ છીએ. દર્શક મિત્રો આપણે આપણા ખેતરની અંદર પૂરા ખેતરમાં આજે આપણે પિયત આપી દીધું છે અને મિત્રો હવે આ ખેતરની અંદર જો એવો સમય લાગે કે એમ થાય કે પિયત આપવું પડે એવો સમય છે તો આપણે આગળ પિયત આપવાનું છે. તો મિત્રો હવે આ અત્યારે આ વ્લોગને અહીંયા પૂરો કરીશું અને ફરી મળીશું નવા વ્લોગની સાથે નવી માહિતી સાથે.